ગુજરાતમાં ફરી એકવાર કંઈક નવા જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે. આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેબિનેટ બેઠક પૂર્ણ કરીને તાત્કાલિક તેઓ રવાના થઈ ગયા દિલ્હી જવા માટે અને ત્યાં ગૃહમંત્રી અમિત શાહ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આશરે 3થી 3.5 કલાક સુધી બેઠક ચાલી. આ બેઠકમાં કહેવામાં આવી રહ્યું છે કે ખાસ રણનીતિ પણ ઘડવામાં આવી છે. શું છે તે અને શું ચર્ચાઓ ચાલી રહી છે? કારણ કે અફવાઓનો બજાર તો ખૂબ જ ગરમ છે, પરંતુ આ સાથે સાથે અટકળો પણ અનેક વહેતી થઈ ગઈ છે કે આ 3.5 કલાકમાં શું નવા જૂનીના એંધાણ ગુજરાત માટે વર્તાઈ રહ્યા છે. કરીશું આ જ મુદ્દા પર વિગતવાર વાત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ઉત્તરાયણ પહેલા કોની પતંગ કપાશે, કોનું પેચ લાગશે તેવી પણ અટકળો વહેતી થઈ છે અને એટલા માટે જ આ 3.5 કલાકની બેઠક ખૂબ જ મહત્વની માનવામાં આવે છે. વડાપ્રધાન મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની દિલ્હીમાં મેરેથોન બેઠક મળી. આ તરફ 3 કલાક ચાલેલી બેઠકમાં અનેક મુદ્દાઓ પર ચર્ચા થઈ હોવાનું સામે આવ્યું, જેમાં ખાસ કરીને ગુજરાતની વર્તમાન રાજકીય સ્થિતિને લઈને ચર્ચાની અટકળો છે. તો ગુજરાતમાં મહત્વના પ્રોજેક્ટ સંદર્ભે પણ ચર્ચા છે. આ સાથે જ વાઇબ્રન્ટ ગુજરાતને લઈ બેઠકમાં ચર્ચા થઈ તો ગુજરાતમાં બાકી બોર્ડ નિગમની નિમણૂકો બાબતે પણ ચર્ચા થઈ હોવાનું અનુમાન છે. ગુજરાતમાં 2022 વિધાનસભાની ચૂંટણીમાં જંગી જીત ભારતીય જનતા પાર્ટીએ હાંસલ કરી અને આ જીત બાદ ચર્ચાઓ ચાલી હતી કે કેબિનેટમાં વિસ્તરણ થશે અને લોકો બદલાઈ જશે, પરંતુ આ અટકળો ખાસ પોકળ સાબિત થઈ અને 2024 લોકસભાની ચૂંટણી પહેલા એકવાર ફરી આ ચર્ચા શરૂ થઈ છે કે શું હવે વ્યક્તિઓ કે પછી મંત્રીઓ બદલાવા જઈ રહ્યા છે. ફરી એકવાર ગુજરાતમાં ઉત્તરાયણના તહેવાર પહેલા અનેક સવાલોના જવાબ મળી શકે તેવી ચર્ચા છે. બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આવતા મહિને યોજાનારી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024ની તૈયારીઓ અંગે પીએમ મોદીને માહિતી આપી છે એવું કહેવાઈ રહ્યું છે. ત્યારે રાજ્યના અન્ય મુદ્દાઓ પર પણ ચર્ચા કરવામાં આવી છે. પીએમ મોદી અને સીએમની લાંબી મુલાકાતને લઈને રાજકીય વર્તુળોમાં ચર્ચા છે કે શું ગુજરાતમાં કંઈ મોટું થવા જઈ રહ્યું છે, સરકાર અને સંગઠનના મોરચે મોટા ફેરબદલ થઈ શકે છે. આ બેઠકમાં સરકારની કામગીરી અને 2024 પહેલાની અનેક રણનીતિઓ પણ ઘડવામાં આવી છે તેવી અટકળો વહેતી થઈ છે, કારણ કે કોને કઈ જવાબદારી સોંપવામાં આવશે તે ચાર્ટ પણ તૈયાર કરી લેવામાં આવ્યું છે તેવું કહેવાઈ રહ્યું છે.
2024ની ચૂંટણી પહેલા સંગઠનમાં ખાલી પડેલી જગ્યાઓ ભરવા અંગે પણ ચર્ચા કરવામાં આવી છે. ગુજરાત ભાજપની કોર કમિટીમાં 6 મોટી જગ્યાઓ ખાલી છે, જેમાં 2 પદ રાજ્યના મંત્રીઓના છે. ભાર્ગવ ભટ્ટ અને પ્રદીપસિંહ વાઘેલાના રાજીનામા બાદ આ જગ્યાઓ ખાલી પડી છે. તો એકવાર ફરી સવાલ એ જ છે કે શું મંત્રીમંડળનું વિસ્તરણ થશે? ગુજરાતની ભૂપેન્દ્ર સરકારે ગયા અઠવાડિયે તેના બીજા કાર્યકાળનું પ્રથમ વર્ષ પૂર્ણ કર્યું. 2022ની ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં ભાજપે 156 બેઠકો જીતી. ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ફરી સરકાર રચ્યા બાદ ગુજરાત મંત્રીમંડળના વિસ્તરણને લઈ અટકળો ચાલી રહી છે. હવે જોવાનું એ રહે છે કે રાજ્યમાં 2024ની ચૂંટણી પહેલા કેબિનેટનું વિસ્તરણ થાય છે કે નહીં. રાજ્યમાં અનેક કોર્પોરેશનોમાં ચેરમેનની જગ્યાઓ પણ ખાલી છે. આના પર પણ નિમણૂકો થવાની બાકી છે. ત્યારે હવે જોવાનું એ ખૂબ જ રસપ્રદ રહેશે કે આ 3.5 કલાકની બેઠક બાદ જ્યારે bhupendra patel ગુજરાતમાં પરત આવે છે ત્યારે કેટલા બદલાવો થાય છે અને શું મહત્વના નિર્ણયો પણ લેવામાં આવે છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો Gujarat Tak. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.